આજરોજ ધોળકા શહેરના નૂતન વર્ષ પર્વની ઉજવણીના ભાગરૂપે સમગ્ર ધોળકા શહેરમાં ધોળકા ભક્તિપ્રિય પ્રજા આજુબાજુના મંદિરોમાં જઈ પૂજા અર્ચના કરી પોતપોતાના ધંધા રોજગાર ઉદ્ઘાટન કરી નવા વર્ષની ઉજવણી કરી આ પર્વને શાંતિપૂર્ણ મનાવે છે. દર વર્ષની જેમ આજના દિવસે મંદિરોમાં મહાપૂજા થાય છે. અહીંના પૌરાણિક મંદિર એવા નાગનાથ ચોકલેશ્વર મહાદેવનું મંદિર છે. પરપોટિયા મહાદેવના નામથી ઓળખાય છે. એમાં વહેલી સવારે આરતી કરી પૂજા અર્ચના થઈ ભક્તજનોની ભીડ ધીરે ધીરે જમા થતી જાય. તેવી જ રીતે સિદ્ધનાથ મહાદેવ જે કલીકુંડ વિસ્તારમાં છે ત્યાં પણ ભક્તોને ધીરે ધીરે આવવા જવાનું વધવા લાગ્યું. ખાસ કરીને કલીકુંડ સર્કલ પર જૈન તીર્થ આવેલું છે. તેમાં વહેલી સવારે દર વર્ષની જેમ નિત્યક્રમ પ્રમાણે ગુજરાત પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા તેમના સહપરિવાર સાથે અહીંયા દર વર્ષની ભગવાન જિનેન્દ્રનાથ દર્શનાર્થે આવે છે અને જૈન ઋષિમુનિઓના આશીર્વચન લઈ પોતાના નૂતન વર્ષ શુભારંભ કરે છે. ત્યારબાદ તેઓ સ્વામિનારાયણ મંદિરમાં પણ પૂજા અર્ચના કરવા જાય છે અને પોતાના નિત્યક્રમ પ્રમાણે તેઓ સમગ્ર ગુજરાતની તેમજ ધોળકાની લોકપ્રિય પ્રજા નવા વર્ષના શુભેચ્છાઓ પણ પાઠવે છે. તેમના મંદિરમાંના સમગ્ર ટ્રસ્ટીઓ તથા સંચાલકકર્તાઓ પણ શુભેચ્છા પાઠવી નૂતન વર્ષના આ દિવસની શરૂઆત કરે છે. નૂતન વર્ષ એટલે બદી પર સચ્ચાઈ જીત માનવામાં આવતો દીપોત્સવ. આ દીપ ઉત્સવનું મહત્વ સમગ્ર ભારતમાં જ નહીં પરંતુ દુનિયાના દરેક દેશોમાં જ્યાં જ્યાં ભારતની વસ્તી છે ત્યાં ખૂબ ધામધૂમ ખૂબ જ છે. આતિશબાજી કરી ઉજવવામાં આવે છે તથા આ દિવસે લોકો એકબીજાના ઘરે જઈ એકબીજાના પગે લાગી મળે છે, ગળે મળે છે, આશીર્વાદ પ્રાપ્ત કરે છે. આજરોજ ચંદ્રમૌલેશ્વર મહાદેવ નાગનાથ મંદિર જે હજારો વર્ષ જૂનું છે તેમાં સ્વયંભૂ શિવલિંગ પરપોટા સ્વરૂપે સમગ્ર ભારતમાં એક અનોખું સ્થાન ધરાવે છે. અહીંના મહાદેવ દર્શન માત્રથી દર્શનાર્થીઓની મનોકામના પૂર્ણ થાય છે તેવો દ્રઢ સંકલ્પ અને વિશ્વાસ અહીંયા ભાવિ ભક્તોની ભીડ જોવા મળે છે. આમ આવા સુપવિત્ર દિવસે ધોળકા શહેર જે મહાભારતની વિરાટ નગરી તરીકે ઓળખાતું આ પ્રાચીન શહેર છે. અહીં 84 તીર્થધામો જેટલું માત્ર ધોળકાની ધરતી પર પગ પર મૂકવાથી પુણ્ય મળે છે. અહીંના લોકો શાંતિપ્રિય અને ધંધાકીય વૃત્તિ ધરાવે છે. ધોળકા શહેરમાં પાંચ પાંડવની શાળા, બહેલોખખાનની દરગાહ, ભીમનું રસોડું, માતા મીનળદેવીએ બંધાવેલું મલાર તળાવ તેમજ ખાંડ મશીનનો ટોળા એક જોવાલાયક સ્થળ છે. જેથી અમારા ચેનલ ધોળકા દર્શનનો લાભ લેવા ખાસ અપીલ. મેનેજિંગ તંત્રી મહેશ સોનારા, ધોળકા.